હું નિર્મલ ઠક્કર. અહીંયા આગળ અંબાલાલ પાર્ક એટલે ચાર રસ્તા આગળ અત્યારે આપણે ઊભા છીએ. અંબાલાલ પાર્ક અને આજુબાજુના એટલે રહીશોએ અગાઉ ઘણીવાર લેખિત અને રૂબરૂમાં વોર્ડ નંબર સાતમાં અહીંના જે કોઈ સત્તાધીશો છે એને અહીંયા સ્પીડ બ્રેકર થવા જોઈએ એની માગણી અગાઉ પણ કરેલી છે. આ એની અરજીની કોપી અમારી આગળ છે. અમારે અહીંયા સ્પીડ બ્રેકરની માગણી એટલા માટે છે કે ગત બે દિવસ પહેલા હોળીને દિવસે રાત્રે સાડા અગિયારના સુમારે રક્ષિત રૂપી રાવણ અને એનો એટલે મિત્ર ગાડી લઈને ડ્રગ્સનું સેવન કરીને બેફામ સો સવા સોની સ્પીડે અહીંથી આગળ ગયા અને એ ઘરની લક્ષ્મી બુઝાઈ ગઈ. ગત એક વર્ષ પહેલા પણ આ જ અંબાલાલ પાર્ક ચાર રસ્તા આગળ એક ભાઈએ એક્સિડન્ટમાં જીવ ગુમાવેલો છે. અહીંયા સ્પીડ બ્રેકરની માગણી એટલા માટે છે કે આ અંબાલાલ પાર્ક ચાર રસ્તા એવો સ્પોટ છે કે અહીંયા શાક માર્કેટ છે, પેટ્રોલ પંપ છે, હવેલી છે, સ્વામિનારાયણ ટેમ્પલ છે. સિનિયર સિટીઝનો રોજ સવારે સ્વામિનારાયણ ટેમ્પલ જતા હોય, હવેલી આપણે જતા હોય કે અહીંયા કોઈ પણ એટલે ચાર રસ્તે આવીને બાકડે એમના ગ્રુપ સાથે બેસીને સમય એ પસાર કરતા હોય. પરંતુ આ ટ્રાફિકની જે સમસ્યા છે એને કારણે હવે તો સિનિયર સિટીઝન ઘરેથી નીકળે ને તો એમના દીકરા દીકરી કે ધર્મ એટલે આપણે પત્નીને ચિંતા રહે છે કે મારા એટલે પપ્પા કે ઘરવાળા ઘરે ક્યારે પાછા આવશે. આ બેરા અને કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા જે સત્તાધીશો છે ને એણે હવે જાગવાની જરૂર છે અને તાત્કાલિક લોક ઉપયોગી ધોરણે અહીંયા સ્પીડ બ્રેકર તાત્કાલિક થવા જોઈએ એવી અમારી માગણી છે. નિર્મલ ઠક્કર.